આ કરોળિયાને ક્યાં ખબર છે, છતાંય મરવા સામે આવે છે. બારી બારણામાં એનું ઘર એ રોજે રોજ બનાવે છે. એને ક્યાં ખબર છે કે આ સાવરણીથી એનું ઘર ભાંગે છે. કરોળિયાને ક્યાં ખબર છે, છતાંય રોજે રોજ જાળી બનાવે છે. કોઈ આવી અને વહેલી સવારે સાવરણી હાથમાં લઈ અને એનું ઘર ભાંગે છે, છતાંય મહેનત કરતો એ એનું ઘર બનાવે છે. કરોળિયાને ક્યાં ખબર છે કે આ જાળી સાવરણીથી તૂટવાની છે, છતાંય એની લાળોથી બારીએ બારીએ, દરવાજે દરવાજે જાળીઓ બનાવે છે. કરોળિયાને ક્યાં ખબર છે કે કોઈની સાવરણીએથી એનું ઘર ભાંગે છે.